નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચારો વિશે જો વાત કરવામાં આવે તો રાજ્ય વેરા નિરીક્ષક ભરતી પરીક્ષાની તારીખ જાહેર. Gujarat જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસી દ્વારા બસો પચાસ જગ્યાઓ પર રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ થ્રીની ભરતી માટેની પરીક્ષાની તારીખ જાહેર કરી છે. જીપીએસસી દ્વારા તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ લેખિત પરીક્ષા યોજવાની જાહેરાત કરવામાં આવી છે. હસમુખ પટેલે આ અંગે પ્રેસ કોન્ફરન્સ યોજી, જેમાં જણાવ્યું કે ઉમેદવારોને પહોંચવા એસટી બસની વ્યવસ્થા કરવામાં આવી છે. વન નેશન વન ઇલેક્શનને કેબિનેટની લીલી ઝંડી. મોદી સરકારે વન નેશન વન ઇલેક્શનને કેબિનેટ બેઠકમાં મંજૂરી આપી. આગામી અઠવાડિયે સંસદમાં એક દેશ એક ચૂંટણીનું બિલ રજૂ થઈ શકે. બે હજાર ઓગણત્રીસથી લોકસભા અને સમગ્ર દેશમાં વિધાનસભાની ચૂંટણીઓ એકસાથે યોજવી તે મુખ્ય હેતુ. કોવિંદ સમિતિની દરખાસ્તો અનુસાર પ્રથમ તબક્કામાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ અને ત્યારબાદ બીજા તબક્કાની સ્થાનિક સંસ્થાઓની ચૂંટણી સો દિવસમાં યોજી લેવાનું આયોજન. દૂધ સહકારી મંડળીઓ માટે કૃષિ વિભાગનો મોટો નિર્ણય. દૂધ સહકારી મંડળીઓ માટે કૃષિ વિભાગે મોટો નિર્ણય લીધો છે. આદિજાતિ વિસ્તારોના સહકારી મંડળીમાં સોલાર પ્લાન્ટ સ્થાપી શકાશે. આદિજાતિ વિસ્તારની દૂધ સહકારી મંડળીઓ માટે નિર્ણય લેવાયો છે. સોલાર પ્લાન્ટમાં કૃષિ વિભાગ દ્વારા રૂપિયા દસ કરોડની ફાળવણી કરાશે. પહેલા Gujarat માં પ્રાથમિક દૂધ મંડળીઓની સંખ્યા દસ હજાર છસો છત્રીસ જેટલી હતી, જે આજે વધીને સોળ હજાર ત્રણસો ચોર્યાસી જેટલી થઈ છે. ઠંડી વરસાદને લઈ મોટી આગાહી. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ડિસેમ્બરના બાકીના દિવસોમાં હવામાનમાં પલટો આવી શકે છે. અરબી સમુદ્રમાં લો પ્રેશર ઊભું થશે. સોળથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે રાજ્યમાં વરસાદ પડી શકે છે. બાવીસથી એકત્રીસ ડિસેમ્બર સુધી ઘણી ઠંડી પડશે. જાન્યુઆરીમાં પણ જોરદાર ઠંડી પડશે. તેમણે કહ્યું કે મકર સંક્રાંતિથી માર્ચ સુધીમાં કમોસમી વરસાદ પડી શકે છે. રાજકોટમાં કોલ્ડવેવનું યલો એલર્ટ જાહેર. રાજ્યમાં ઠંડીનો માહોલ જામ્યો છે. હવામાન વિભાગે રાજકોટ માટે ખાસ ઠંડીનો યલો એલર્ટ જાહેર કર્યું છે કે બે દિવસથી સૌરાષ્ટ્રમાં કોલ્ડ સ્થિતિ બની છે. આગામી ચોવીસ કલાક માટે હવામાન વિભાગ દ્વારા ભારે ઠંડીની ચેતવણી વ્યક્ત કરવામાં આવી છે. આજે રાજકોટ શહેરનું લઘુત્તમ તાપમાન નવથી દસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ જવાની શક્યતાઓ છે. પાંચથી દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાને કારણે ઠંડી વધી શકે છે.